મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક નવા પાકની માહિતી મિત્રો મેળવીશ. મિત્રો, આજે આપણે વાત કરવી છે જીરાના પાકની અંદર આવતો આગોતરો સુકારો. મિત્રો, આગોતરો સુકારો જે છે એ આવે તો આપણા માટે કેવી રીતનું નુકસાન કરે છે? તો મિત્રો, આગોતરો સુકારો જે છે એ છોડવો જે છે સુકાણો એટલે આખો છોડ જાય, એનું જે છે આપને કોઈ વળતર મળવાનું નથી. ધીમે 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 એને પિયત આપવામાં આવે તો જેના કારણે જે છે એ છોડ એ ના જે એની જે ફુઝેરિયમ એની જે ફૂગ છે એ આગળ જે છે એ જાય અને એના છોડને જે છે એ નુકસાન કરતો હોય છે. તો મિત્રો, આ જીરાના પાકની અંદર આ સુકારો ન આવે એના માટે શું કરવું? તો કે મિત્રો, આપણે જે ભલામણ કરીએ છીએ એ એટલે સ્ટાર પ્રોટેક્ટ. મિત્રો, સ્ટાર પ્રોટેક્ટ અઢી વીઘામાં અઢીસો ગ્રામ લેખે આપી દેવામાં આવે તો સુકારો જે છે એ આપણા જીરાની અંદર આપણે આવતો અટકાવી શકીએ. સુકારાને જે છે એ આવતો જ અટકાવો એ આપણા માટે બેસ્ટ છે. આવી ગયા પછી છોડ સુકાઈ ગયા પછી લીલો જે છે એ ગમે એવું દવાઓ છાંટશું, સો સો રૂપિયાનો પંપ છાંટશું તો પણ જે છે એ લીલો નહીં થાય. તો મિત્રો, સુકારાને જે છે એ પાયામાંથી એ કહેવાય કે રિઝલ્ટ જે છે એ મેળવવા માટે મિત્રો સ્ટાર પ્રોટેક્ટ અઢી વીઘામાં અઢીસો ગ્રામ લેખે પિયત સાથે એ મિત્રો જો આપી દઈએ તો ખૂબ સારું પરિણામ મળે. આ સિવાય જે છે મિત્રો, જે મિત્રોએ પિયત આપી દીધું છે, હવે જે છે પિયત એની અંદર હમણાં નથી આપવાનું, તો એ ખેડૂત મિત્રો પચીસ ગ્રામ નાખી અને ઉપરથી છંટકાવ પણ જે છે મિત્રો એનો કરવામાં આવે તો એની અંદર રહેલા જે બાયો ફર્ટિલાઇઝર સાથે સાથે એનપીકેના બેક્ટેરિયાઓ, એની અંદર રહેલા જે ટાઇકોડર્મા, બેવરિયા, સુડોમોનાસ, મેટારેજિયમ, વર્ટિસિલિયમ નામના જે રહેલા સૂક્ષ્મ જીવ જે આપણા મિત્ર ફૂગ અને મિત્ર જીવાત એ આપણા માટે ખૂબ ઉપયોગી થશે અને સાથે સાથે એ આવતો જીરાની અંદર આવતો સુકારાને એ મિત્રો આપણે અટકાવી શકશું. એક મહિનો દી સુધી એનું રિઝલ્ટ એ મિત્રો આપણને એમાં જોવા મળે છે. ધ્યાન એ રાખવાનું છે કે સ્ટાર પ્રોટેક્ટ જ્યારે આપણે વાપરીએ છીએ ત્યારે પહેલાં જે છે એ બે ચાર દિવસ કોઈ ખાતરો આપેલા હોવા જોઈએ નહીં અને સ્ટાર પ્રોટેક્ટ આપ્યા પછી બે ચાર દિવસ કોઈ ખાતરો આપવાના નથી. આપતા પહેલાં જે છે બેથી ત્રણ કલાક અગાઉ પાણીની અંદર જે છે એને પલાળી દેવાનું છે અને ત્યારબાદ અઢી વીઘામાં અઢીસો ગ્રામ લેખે જાય એવી રીતનું આપણે પ્રયત્ન કરશું તો મિત્રો આપણા જીરાના પાકની અંદર સુકારાને જે છે એ મિત્રો આપણે આરામથી જે છે એ કંટ્રોલ કરી શકશું. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.